જય માતાજી મિત્રો, નેસડા સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો રહેશે ભેળ ખાવાની હરીફાઈ, ભેળ ખાવાનો ચેલેન્જનો વિડીયો. ચલો મિત્રો, ન્યૂ ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે અમે. ચલો મિત્રો, આ છે ભેળ, તીખી મીઠી ભેળ. ભેળ ખાવાની રહેશે. જે સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે ભેળ, ત્રણ રાઉન્ડ આવશે, ત્રણ મિત્ર આવશે. જે સૌથી ઓછા મિનિટમાં ખાઈ જાય છે ભેળ એમના 200 રૂપિયા. ચલો મિત્રો, આ 200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. આ 200 રૂપિયા એ મિત્ર લઈ જાય છે જે સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે ભેળ. અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેલેન્જ. આજનો વિડીયો રહેશે new challenge video, new challenge video, ભેળ ખાવાની હરીફાઈ, ભેળ ખાવાની ચેલેન્જનો વિડીયો. ચલો મિત્રો, પહેલા રાઉન્ડમાં આવ્યા છે અમરસિંહ. હવે જોઈએ કે અમરસિંહ કેટલા સમયમાં ખાઈ જાય છે ભેળ. તો ચલો અમરસિંહ, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, સમય થઈ જશે ચાલુ અને અમરસિંહે કરી દીધી છે ભેળ ખાવાનું ચાલુ. જોઈએ કે કેટલા સમયમાં ખાઈ જાય છે એક ભેળ અને આ 200 રૂપિયા ઇનામ જીતીને જાય છે કે નહીં, જીતીને જાય છે કે નહીં જોવા માટે તમે પૂરા વિડીયો જોતા રહેજો અમારો. ચલો મિત્રો, 13 સેકન્ડ થયા છે. જોરદાર ચેલેન્જ લઈને આવ્યા છે અમે, ભેળ ખાવાની હરીફાઈ, ભેળ ખાવાનો ચેલેન્જનો વિડીયો. મોઢામાં ના રહી જવું જોઈએ, ખલાસ થઈ જવું જોઈએ. ચલો મિત્રો, 22 સેકન્ડ થયા છે. જોરદાર સ્પીડ છે અમરસિંહની. ન્યૂ ચેલેન્જ વિડીયો, ખતરનાક ચેલેન્જ. મોઢામાં બતાવતા રહેજો મિત્રો. 31 સેકન્ડ થયા છે, જોતા રહો મિત્રો. જોઈએ કે કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે. ચલો મિત્રો, 36 સેકન્ડમાં ખલાસ કરી નાખી છે એક ભેળ. હવે જોઈએ કે બીજા રાઉન્ડમાં જે આવશે એ કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે ભેળ. જોઈએ આપણે બીજા રાઉન્ડમાં. ચલો મિત્રો, બીજા રાઉન્ડમાં આવ્યા છે સુનિલજી. હવે જોઈએ કે સુનિલજી કેટલા સમયમાં ખાઈ જાય છે ભેળ. ચલો સમય, તમારો સમય સ્ટાર્ટ. ચલો મિત્રો, ટાઈમર થઈ ગયું ચાલુ અને સુમતસિંહે કરી દીધું છે ભેળ ખાવાનું ચાલુ. જોઈએ હવે કેટલા સમયમાં ખાલી ખલાસ કરી નાખે છે ભેળ. જોરદાર સ્પીડ છે. જોતા રહો મિત્રો, 10 સેકન્ડ થયા છે. જો ટાઈમર છે ચાલુ. સુનિલજી ભેળ ખાવાનું ચાલુ છે. મને લાગે ખલાસ કરી નાખશે 30 સેકન્ડ પહેલા. જો લો મિત્રો, ટાઈમર ચાલુ છે અને સુનિલસિંહ ભેળ ખાવાનું ચાલુ છે. જોતા રહો અમે 24 સેકન્ડ. ચલો મિત્રો, ટાઈમર ચાલુ છે અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય, મોઢામાં ખલાસ કરી નાખ્યું, મોઢામાં છે તમારે. 30 સેકન્ડ, 31 સેકન્ડ. ચલો મિત્રો, 35 સેકન્ડમાં ખલાસ કરી નાખે છે એક ભેળ. અમરસિંહજી પહેલા રાઉન્ડમાં આવ્યા હતા, એમને 36 સેકન્ડ કર્યા હતા અને આ બીજા રાઉન્ડમાં 35 સેકન્ડમાં ખલાસ કરી નાખી છે. હવે જોઈએ આપણે ત્રીજા રાઉન્ડમાં. જોઈ લો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આવ્યા છે કલ્પેશજી. હવે જોઈએ કે કલ્પેશજી કેટલા સમયમાં ખાઈ જાય છે ભેળ. તો કલ્પેશજી, તમારો સમય થાય છે સ્ટાર્ટ.
જો લો મિત્રો, ટાઈમર થઈ ગયું છે ચાલુ અને કલ્પેશજીએ કરી દીધું છે ખાવાનું ચાલુ. જોઈએ કે કેટલા સમયમાં ખલાસ કરી નાખે છે એક ભેળ. જોરદાર સ્પીડ છે કલ્પેશજીની. એમને 34 સેકન્ડમાં ખાવાની છે. 34 સેકન્ડમાં ખાઈ જશે એક ભેળ, ઇનામ જીતી જશે આ 200 રૂપિયા. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે કલ્પેશજીની. 15 સેકન્ડ થયા છે. ચલો મિત્રો, ટાઈમર છે ચાલુ અને જોરદાર સ્પીડ છે કલ્પેશજીની. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. મોઢા ખલાસ કરી નાખો. 25 સેકન્ડ થયા છે. ચલો મિત્રો, ટાઈમર ચાલુ જ છે અને ખલાસ થતા જ આપણે કહી દઈશું કે ખલાસ. ચલો મિત્રો, 30 સેકન્ડમાં એક ભેળ ખલાસ કરી નાખી છે અને 200 રૂપિયા ઇનામ જીતી ગયા છે. આપણે એમને ઇનામ આપી દઈએ 200 રૂપિયા. ચલો મિત્રો, જે ત્રણ રાઉન્ડ રાખેલા હતા એમાં પહેલા રાઉન્ડમાં 36 સેકન્ડ, બીજા રાઉન્ડે 35 સેકન્ડ અને ત્રીજા રાઉન્ડ વાળે 30 સેકન્ડમાં ખલાસ કરી નાખે છે ભેળ એક અને 200 રૂપિયા ઇનામ જીતી ગયા છે. આપણે એને ઇનામ આપી દઈએ 200 રૂપિયા. લો તમારું ઇનામ મિત્રો. કેવું લાગે મારા ચેનલના વિડીયોમાં?
મજા આવી ગઈ.
તમને કેવી મજા આવી અમારા ચેનલ વાળા વિડીયોમાં? નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આવા ન્યૂ ચેલેન્જ વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે. ચલો મિત્રો, હવે મળશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.